પ્રેમથી દાઝેલી અને પતિથી ત્રાસેલી નિર્દોષ નિષ્પાપ યુવતીની જીવની એટલે આ નવલકથા. આ નવલકથા ડૉક્ટર શરદ ઠાકર દ્વારા લખાઈ છે અને ડૉક્ટર શરદ ઠાકરના શબ્દોમાં એટલી તાકાત છે કે તેની વાંચતી વખતે પાને પાને હસી છું અને લીટીએ લીટીએ રડી છું. હસી હું એ તાનિયા સુંદરતા પર અને રડી રડી એ હન્ટર વાલીને નાટકબાજ ગુંડાના હાથમાં પડતા. લાચાર બનીને મદદ માટે ઝંખતી હતી. એકવાર તો મદદ મળવાની લાલચે સાદુર પાસે રહેલા નાના જાડા લાકડાનો માર પણ એને ખાધેલો. પણ તાનિયા એકવીસમી સદીની યુવતી હતી, તેણે આશા છોડી ન હતી. સાધુઓ તેના દ્વારે આવ્યા. તેમણે કહ્યું કે દિશા નિર્દેશ તો નહીં આપું, પરંતુ આશીર્વાદ આપું છું કે કૌટિલ્યનું જ્ઞાન તમને મળો, મહાબલી હનુમાનનું બળ તમને પ્રાપ્ત થાઓ, ભગવાન પરશુરામનું પરાક્રમ તમારી ભુજાઓમાં પ્રવેશે, કાર્યસિદ્ધિને વરીને તમે પાછા ફરો. લાખો નિરાશામાં છુપાયેલી એક આશાની કિરણ લઈને એ નીકળી પડી હતી. અપેક્ષાના તણખલા પર પસાર થઈને સંઘર્ષનો સાગર પાર કરવા એ મથી રહી હતી. કહેવાય ને કે લમ્હેને ગલતી કી સદીઓને સજા પાઈ. કાગની એક બહુ સરસ વાત આ નવલકથા સાથે રિલેટ થાય છે કે વડલાને ડાળ ઉગે, શેરડીને આંખ ઉગે અને લીમડાને બીજ ઉગે, એમ માનવીને કરમ ઉગે. અસ્તુ. તાનિયા કેવી રીતે ફસાણી અને કેવી રીતે બહાર નીકળે છે એ જાણવા માટે તમારે આ નવલકથાને વાંચવી પડશે.